માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ ઓછા મળતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો. bhavnagar જિલ્લા સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં મોટાભાગના ખેડૂતો લાલ તેમજ સફેદ ડુંગળીનું વાવેતર કરતા હોય છે. દર વર્ષે ડુંગળીનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થતું હોય છે. આ ઉપરાંત bhavnagar જિલ્લાની વાત કરીએ તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં દર વર્ષે ખૂબ મોટી સંખ્યામાં લાલ અને સફેદ ડુંગળીની આવક થતી હોય છે, પરંતુ હાલની પરિસ્થિતિ જોઈએ તો ખેડૂતોને લાલ અને સફેદ ડુંગળીના યોગ્ય ભાવ નથી મળી રહ્યા, જેથી ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે.
મારું નામ છે હિંમતભાઈ વજાભાઈ સોટિયા, ગામ ગોરસ. ઉનાળામાં લાલ ડુંગળી મેળો ભર્યો હતો અમે, તેથી અઢીસો રૂપિયા ભાવ લાલ ડુંગળીના આવતા. તે દુની અત્યાર સુધીની ડુંગળી યાર્ડમાં આજે મેં લાવ્યા તો એ ભાવ અઢીસો રૂપિયા અમને મળતો નથી. પછી ડુંગળી મેળામાં મેં નાખી તો એની વજન તૂટ્યો, ડુંગળી બગડી, મેળાનું ભાડું. તો અત્યારે ઓછામાં ઓછા પાંચસો છસો રૂપિયા હોય તો કંઈક ખેડૂતને બે રૂપિયા મળે, નકર આમાં કાંઈ મળે એમ નથી.
મારું નામ ઝીણાભાઈ નાથાભાઈ. ભાવ બાબતમાં બસો રૂપિયા ડુંગળીનો ભાવ હોય તો ડુંગળી કઈ પોહાણ ન થાય. ચારસો રૂપિયા ભાવ હોય તો ડુંગળી પોહાણ થાય.
હાલમાં અત્યારે ભાવ કેટલો છે કાકા?
બસો રૂપિયા.
ફક્ત bhavnagar જિલ્લો જ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાંથી મોટાભાગના ખેડૂતો ડુંગળીનું વેચાણ કરવા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે હાલ ડુંગળીના ભાવ સોથી લઈને બસો પચાસ રૂપિયા સુધી એવરેજ ભાવ મળી રહ્યા છે, પરંતુ આ ભાવ ખૂબ જ ઓછા ગણાય અને ખેડૂતોને જો ચારસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા અને તેનાથી વધુના ભાવ મળી રહે તો જ તેને ફાયદો થાય તેમ છે.
Vinodbhai Balubhai Makwana, Vandana trading, Mahuva marketing yard. આપણે જોઈએ છે કે કેટલા સમયથી ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ડુંગળીમાં ભાવ મળતા નથી અને આજ અત્યારની તારીખે પણ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી. તો ખેડૂતો આજે છ સાત મહિનાથી ડુંગળીમાં પૂરેપૂરું નુકસાન કરી રહ્યા છે અને તો છતાં પણ સરકારે આજે ઠેઠ સુધી ખેડૂતોને પૂરી સહાય મળે એવી પણ કોઈ ઓલી કરી નથી. એટલે ખેડૂતોને અત્યારે જો ડુંગળીનો આ ભાવ છે તે સો દોઢસો રૂપિયાના ભાવ છે અને અત્યારે સ્ટોકની ડુંગળી જે ખેડૂતોએ પકવી અને સ્ટોકમાં રાખેલી છે એ ડુંગળી પાંચસો સાતસો રૂપિયા આઠસો રૂપિયા પોષણક્ષમ ભાવ મળે તો જ તેને પોસાય, નહીતર અત્યારે તે લોકોને બધા જ ભાવ જે અત્યારે તેને ઝીરો પૈસા થાય છે, તેને કોઈ પણ જાતના એક રૂપિયા પણ મળતો નથી. એટલે અને આવનારી જે ડુંગળી છે કે અત્યારે જે નવી સિઝનની ડુંગળી જે હવે આવવાની છે, ઘાવરિયું ડુંગળી જે કહેવાય, તે પણ ખેડૂતોને છસો સાતસો રૂપિયાના ભાવ મળે તો જ તેમને પોસાય, નહીતર કેમ કે એમને પૂરતો પાક પણ અત્યારે ચોમાસામાં આવતો હોતો નથી, વીઘે સો દોઢસો મણ ઉતરતી હોય છે અને બહુ વરસાદના કારણે એમાં પણ ઘણી બધી નુકસાનીઓ આવેલી છે. ખેડૂતોને એટલા બધા ખર્ચાઓ વધેલા છે કે તે લોકોએ દવાઓ અને ખાતરો એટલા બમણા થઈ ગયા છે અને એના ભાવ પણ બમણા થયા છે, તો પણ એને આજે પોષણક્ષમ ભાવ મળતા નથી અને નવી ડુંગળીમાં પણ છસો સાતસો રૂપિયા મળે નહીં તો તે લોકોને પોસાય નહીં.
Hitesh Adiya, marketing yard Mahuva, Nandkishor trading. જો આપણે ડુંગળીની વાત કરીએ તો ડુંગળીમાં હાલ ખેડૂતને સોથી દોઢસો રૂપિયાના ભાવ મળી રહ્યા છે. ત્યારે જ્યારે સ્ટોક કર્યો ખેડૂએ ત્યારે ભાવ અઢીસોથી ત્રણસોના હતા, જે ભાવ અત્યારે ઘટીને સોથી દોઢસો રૂપિયા થઈ ગયા છે. અત્યારે જૂની ડુંગળીની પડતર પાંચસો રૂપિયા જેવી થઈ છે અને નવી ડુંગળી અત્યારે માર્કેટિંગ યાર્ડમાં એક બે વાર આવી ચૂકી છે. ત્યારે નવી ડુંગળીના ભાવ સોથી દોઢસો રૂપિયા ખેડૂતને મળે છે, તે પણ સારી ક્વોલિટી હોય તો, નકર નથી મળતા. નવી ડુંગળીની પડતરું ખેડૂતોને ઉત્પાદન અને વધારે વરસાદના હિસાબે પાંચસોથી છસો રૂપિયાની થાય એવી એવું લાગે છે, કેમ કે ઉત્પાદન સોથી સવા સો મણ વીઘે થાય છે, ખર્ચા પણ વધી ગયા છે. જેથી કરીને સરકાર કોઈ પણ સંજોગોમાં નિકાસ આપે તો જ ખેડૂતનો ઉદ્ધાર છે, નકર ખેડૂત મરી જશે.